નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો નાઇટ શિફ્ટ કરો છો તો તાત્કાલિક નોકરી બદલો, નહીતર ખતરનાક બીમારીનો શિકાર બનશો. ઓફિસ કામગીરી સુગમ રહે તે માટે કંપનીઓમાં રાત્રિ શિફ્ટનો ઉપયોગ કરે છે. આ કરવા માટે તેઓ કેટલાક કર્મચારીઓને રાત્રે કામ કરવા માટે નિયુક્ત કરે છે. રાત્રે કામ કરવું એટલું આરામદાયક નથી જેટલું દૂરથી જોનારાઓને લાગે છે. પ્રથમ તો તે તમને યોગ્ય ઊંઘ મેળવવાથી રોકે છે, કારણ કે તે તમે રાત્રે ઊંઘની અછતના દિવસે દરમિયાન સૂઈને પૂરી કરી શકતા નથી. બીજું તો તે વિવિધ રોગોનું જોખમ વધારે છે. તાજેતરના એક અભ્યાસમાં જાણવા મળ્યું છે કે જે લોકો રાત્રે કામ કરે છે તેમને કિડનીમાં પથરી થવાનું જોખમ વધારે છે. ચાલો આ સંશોધન પર નજીકથી નજર કરીએ તો તેનું શું દર્શાવે છે તે સમજાવીએ. મિયા ક્લિનિક પ્રોસીડિંગ્સ જર્નલના પ્રકાશમાં થયેલા એક અભ્યાસ મુજબ રાત્રે કામ કરનારાઓને કિડનીમાં પથરી થવાની શક્યતા સામાન્ય કરતાં વધુ હોય છે. જે લોકો ઓછું શારીરિક કાર્ય કરે છે અથવા હજુ પણ ખૂબ નાના છે તેમનામાં આ જોખમ વધારે છે. સંશોધન મુજબ શરીરનું વજન, પાણીનું સેવન અને અન્ય જીવનશૈલીની આદતો કિડનીને પથરી બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. રાત્રે શિફ્ટમાં કામ કરતા લોકો ઘણીવાર તેમની જીવનશૈલીને યોગ્ય રીતે સંચાલિત કરવામાં સંઘર્ષ કરે છે, જેના કારણે તેમની સિર્કેડિયન લયમાં ખલેલ પહોંચે છે. અને આ એક કુદરતી પ્રક્રિયા છે જે ઘણા શારીરિક કાર્યો નક્કી કરે છે, જેમ કે ક્યારે સૂવું, ક્યારે જાગવું અને ક્યારે કયા હાર્મોન્સ ઉત્પન્ન કરવા. એકવાર અસર થાય છે તો આખું શરીરનું સંતુલન ખોરવાઈ જાય છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.